Guys, welcome back my new vlog. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણી સાથે છે શિવમભાઈ. શિવમભાઈ,
આજ આપણે જવાનું છે પાડેરીયા ગામ, એટલે કે પાર્ક ને એના તંબુ ને એવું બધું છે. તો આપણે આજે
વરસાદની ફૂલ આગાહી છે, તો કઈ
કાળા કાળા વાદળા જમ્યા છે બહુ મિત્રો.
તો વરસાદની આગાહી છે. તો શિવમભાઈ, શું કે તમારું ગીત આપણે આવવાનું છે કે હવે?
તો આપણે સોંગ શૂટ કરવાના છે. અત્યારે કહેવાનું નહોતું પણ હર્ષિતભાઈ કે કહી દો, તો આપણે કહી દઈએ. મહાદેવ ને કૃષ્ણ ભગવાનનું આવવાના છે થોડાક દીમાં, એટલે ચેનલ આપણી ચેનલમાં આવી જશે મિસ્ટર બારિયામાં, તો
તો શિવમભાઈના બે રિસેન્ટલી સોંગ તો સાંભળી લેજો. મારા ખૂબ ઓછા સોંગ આવશે, હું સોંગ રિયલ બનાવતો નથી, શિવમભાઈ બનાવે છે.
આપણે સિંગર રાને સિંગર ગેમર.
<laughs> આપણે સિંગર
આપણે ટૂંક સમયમાં ગેમિંગની પણ ચેનલ ખોલવાની છે.
એ તો મારા ભાઈની ખોલવાની ચેનલની, એટલે બેયને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે બહાર પવન જરાક પણ કહેવાય ને તો આમ છે, આમ જોવો તો ખરી.
પાંદડું નથી હલતો મિત્રો.
એમાં ભાઈ રમેશ બોલો.
ઈ ભાઈને તો એકલું રમવું જ જોવે, અને રમવાની તો એને ત્યાં સુધી હક ન થાય.
તો હાલો હવે આપણે જઈએ પાડેરીયા ગામમાં.
પાડેરીયા ગામમાં.
चल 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 चल। गाड़ी स्टार्ट कर।
તો દોસ્તો પહોંચી ગયા છીએ આપણે પાડેરીયા પાકૂતિ શિક્ષણ કેન્દ્ર વિભાગ. આમ વ્યૂ જોવો તમે એકવાર. બધા વયા ગયા છે અંદર, હું પણ જાઉં છું અંદર. ચાલો જો વ્યૂ જુઓ, કોઈ પણ ટિકિટ છે નહીં અહીંયા દોસ્તો. રસ્તામાં આટલો રોડ ખરાબ હતો કે હું સીન ઓછા લઈ ગયો. બહુ ખરાબ રોડ હતો, બહુ એટલે કહેવાય તો આમ હદ બહારનો રોડ ખરાબ. અમે ભૂલા પડી ગયા હતા. એમાં હતું એવું કે થોડુંક આમ અહીં પાછી થોડુંક આમ આવવાઈ ગયું હતું.
તો દોસ્તો જુઓ, અહીંયા ખૂબ જ સરસ વ્યૂ છે.
શેત્રુંજીનો ડેમ જુઓ, એટલો શેત્રુંજીનો ડેમ અમે અહીંયા છીએ.
જુઓ, સરસ વ્યૂ છે.
તો ચાલો હવે અંદર જઈએ.
જુઓ, સરસ છે.
જુઓ, જ્યાં પણ જશું પહેલાં તો આપણી ગ્રુપ ટીમ પાસે વયા જઈએ. ટીમ આપણી આખી આમ ઊભી છે, તો ત્યાં જઈએ, પછી બધા જશું. તો અમારી યાર જોડાઈ ગયા છે જનભાઈ. એ જનભાઈ, એ
ઉપર ખૂબ જ ફરવા લાયક છે. અમે ખબર નથી, અમે બધાને પૂછી પૂછીને બધી જાણકારી લઈને આવ્યા છીએ.
ઓય બાપા,
મારા વ્લોગ જોઈને તમને ખબર પડી જશે કે અહીંયા સારી જગ્યા છે. તો જોતા રહેજો, ખૂબ જ મજા આવશે આગળ પણ.
બધા
તો જુઓ દોસ્તો, અહીંયા ખૂબ જ મસ્ત વ્યૂઝ આવે છે. ફોટા, જો તમે ફોટો લવર હોય, ફોટોગ્રાફર હોય, તો તમારે અહીંયા આવવાનું, ખૂબ જ મજા આવશે. હા, થાકી ગયા, ખૂબ જ મજા આવશે. જુઓ, સરસ છે જગ્યા, ખૂબ સરસ છે. એકવાર રેકમેન્ડ કરું છું.
હા હા.
અમિતભાઈ, આમોજ. તો.
તો અમે શિવ ઉપર શું હતું? તો શિવભાઈ તો જવાબ નહીં આપે. તો શિવમભાઈને તાવ આવી ગયો છે થોડોક, બ્લોગ બંધ ગયો છે. અમે સીધા આવ્યા જઈશું આમ અહીંથી, પછી ઓલા પણ જશું. ચાલો પહોંચીએ. તો અહીંયા બે મોટી મોટી બટરફ્લાય પાર્ક, બટરફ્લાય પાર્ક ત્રણ છે ભાઈ, મને ગણતા ન આવડે ને યાર. ઘરે આમાં ન રહેવું હોય તો યાર. હાલો તમને હાથ બતાવીએ.
મની જય, એ તમે બે અહીંયા રહ્યો.
લો હાથ એ પડી ગઈ પછી કે જો શિવભાઈને ફરવાની મજા નથી આવતી, તો હવે અમે પાછા વળી જઈએ અહીંથી, કેમ કે અહીંયા વચમાં છે ખાબોચિયું. લે હાથ અંદર ગળી ગયો. શું આ રીતનું કાંઈક છે, ત્યાં જતા નથી. એડવેન્ચર આવે એટલે તમને બતાવું. તો અહીંયા કાંક આવો સેટઅપ કર્યું હતું ઝાડવાનું મંદિર. સો હું અહીંથી જાઉં છું દિલ પાસે. ચડી ગયા છીએ માઇન્ડ માઇન્ડ.
અભી મજા આએગા ના. તો હવે અમે ઉપર તો ચડી ગયા, પણ ચડાતા ચડાઈ ગયું, ઉતરાતા ઉતરાતું નથી. અને અહીંયા પાણી ગયું હતું એટલે અમે ફોટોગ્રાફી કરી, પણ બહુ સરસ નથી થતું.
હવે હાલો નીચે ઉતરીએ.
એટલે તમે જો અહીંયા આવો તો ચોમાસામાં ન આવતા, બાકી શિયાળો ઉનાળો એની ટાઈમ આવો, મજા આવશે.
બધા સામે જઈએ છીએ
તો અહીંયા આવો, ખાલી એક ધ્યાન રાખજો. હવે નીચે ઉતરી જઈએ.
ત્યાંથી અમે અહીંયા આવી ગયા છીએ. તો બસ આજ માટે એટલું તે, મળીશું નેક્સ્ટ વ્લોગમાં.